નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વેપારી અને ભૂત સાથે બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. એ સમય એવો હતો કે લોકોની દુનિયા ધૂળના માર્ગોમાં, બળદગાડાની ખડખડાટમાં અને સાંજ પડતા દીવાની ઝાંખી રોશનીમાં વસતી હતી. ન શહેરની ચકાચોંધ, ન વાહનોની સુવિધા. માણસ અને રસ્તા વચ્ચે માત્ર ધૈર્ય, વિશ્વાસ અને સમયનો સંબંધ. ભાવનગર જિલ્લામાં આવેલું રાણપુર નામનું એક નાનું પણ સમૃદ્ધ ગામ. એ ગામમાં હરિદાસભાઈ ઝવેરી નામના એક જાણીતા વેપારી રહેતા હતા. તેઓ સોનું, ચાંદી, ઘી અને મીઠાઈનો વેપાર કરતા. આ વર્ષે દિવાળીના પહેલા અઠવાડિયે તેઓ પોતાના કામ માટે પાલીતાણા ગયા હતા, જ્યાંથી તેમને તહેવારનો પુરવઠો લાવવાનો હતો. બપોરે કામ પૂરું થયું અને સાંજ ઢળતા તેમણે વિચાર્યું કે હવે તો ઘરે પહોંચી જાઉં, નહીંતર આવતીકાલે વાવણીનો સમય વીતી જશે. તેમણે પોતાના બળદગાડાને સજાવ્યો. ગાડામાં એક થેલીમાં સોનું ચાંદી, બીજીમાં મીઠાઈ, ત્રીજીમાં દાળસણી અને તહેવારના અન્ય સામાન. તેમની પત્ની ધીરાબેન ઘરમાં રાહ જોઈ રહી હતી. દીકરો રમેશ ઘરની છત પર દીવો લગાવતો હશે એવો વિચાર કરતા હરિદાસભાઈના મનમાં મમતા છલકાઈ રહી હતી. પણ એ રાત કંઈક અલગ હતી. સૂર્ય ધીમે ધીમે ડૂબી રહ્યો હતો. આકાશ લાલચથી અંધારામાં વિલય રહ્યું હતું. રસ્તો કાદવથી ભરેલો, ડાબે ખેતરો, જમણે ઝાડોની છાયાઓ વચ્ચે બળદગાડું ધીમી ગતિએ ચાલતું. પવનમાં અજીબ શૂન્યતા હતી, જાણે કોઈ અજાણી આંખો અંધારામાંથી જોઈ રહી હોય એવું લાગે. હરિદાસભાઈ થાકેલા હતા. આખો દિવસ વેપારના હિસાબમાં માથું ખપાવ્યું હતું. હવે તો શરીર માંગતું હતું આરામ. તેમણે વિચાર્યું, થોડું આગળ જઈ કોઈ વાવ કે ઓટલો મળે તો બેસી જઈએ. અચાનક થોડા અંતરે ઝાંખા પ્રકાશમાં એક વાવ દેખાઈ. જૂની કોતરણીવાળી પથા પથ્થરની વાવ, જેની ચારેય બાજુ ઘાસ ઝાડ વધી ગયા હતા. વાવમાંથી ઠંડી પવનની લહેરો આવતી હતી. હરિદાસભાઈએ બળદોને રોક્યા, અડામાંથી નીચે ઉતર્યા અને પોતાના ખંભા પરથી થેલી ઉતારી. પણ એ જ ક્ષણે વાવની અંદરથી કોઈ માનવ આકૃતિ હલતી દેખાઈ. એક ઊંચો, તગડો યુવાન, તલવાર કમરમાં, હાથમાં લાકડી, આંખોમાં અજવાસ. એ યુવાન શાંતપણે પથ્થર પર બેઠો હતો. હરિદાસભાઈ અચાનક અટકી ગયા. તેમને લાગ્યું કે આ કોણ છે? એટલી રાતે વાવમાં માણસ કેમ હશે? કે પછી ભૂત હશે? રાતની શાંતિમાં ઝીંગુરના અવાજો ગૂંજતા હતા, પાનની સરહાટ, દૂર ક્યાંક શિયાળાના હુંકાર. હરિદાસભાઈના હૃદયમાં ભયના તરંગો ઉઠ્યા. તેમની આંખો એ યુવાન તરફ જોઈ ટકેલી. યુવાને માથું ઊંચું કર્યું, ધીમા અવાજમાં પૂછ્યું, કોણ છો ભાઈ? રસ્તે આવી રહ્યો છો? બેસો, થાક્યા લાગો છો. પણ હરિદાસભાઈ એને સાંભળ્યું નહીં. એવું લાગ્યું કે એ અવાજ માણસનો નથી, પણ અંધારામાંથી આવતો કોઈ આત્માનો છે. તેમના હાથ થથરવા લાગ્યા, શરીર કાંપવા માંડ્યું. એક પગ પાછળ ખસાવ્યો અને એ જ સમયે તેમના હાથમાં રહેલી પૈસાની થેલી જમીન પર પડી ગયો.
ખણખણાટનો અવાજ રાત્રિના અંધકારમાં ગૂંજ્યો. યુવાન તરત ઊભો થયો, આગળ આવ્યો. હરિદાસભાઈએ આંખો ઊંચી કરી જોતા કહ્યું કે પાછા જા, કોણ છે તું? મારી પાસે ન આવ. યુવાને થોડી ચકિત રીતે જોયું, ભાઈ, ભય ન રાખો, હું માણસ છું, રસ્તે જઈ રહ્યો હતો, વાવમાં આરામ કરવા રોકાયો છું. પણ હરિદાસભાઈના કાને એ શબ્દ પહોંચ્યા જ નહીં. તેમની આંખોમાં માત્ર ડરનો ઘુમ્મસ હતો. તેમને લાગ્યું કે કોઈ ભૂતિયા રાજપૂત છે જે ખૂન કરવા આવ્યો છે. યુવાન ધીમે ધીમે આગળ આવ્યો, થેલી હાથમાં લઈને. આ રહી તમારી થેલી, પડી ગઈ હતી. હરિદાસભાઈએ શીશ પાડી, ના, દૂર રહેજે. એક ક્ષણ માટે આખી વાવમાં શાંતિ છવાઈ ગઈ. વાવનો ઝોકો આવ્યો અને દીવો બુઝાઈ ગયો. એ રાત આ બંને માટે વળાંક બની ગઈ. યુવાનનું નામ હતું પ્રતાપસિંહ રાઠોડ. રાજપૂત કુટુંબનો વંશજ. પોતાના મિત્રના લગ્નમાં જવા માટે તે શહેર તરફ જઈ રહ્યો હતો. પણ એ વેપારીની શીશ પછી એ થંભી ગયો. એના મનમાં લાગ્યું, લોકો આજે રાજપૂતને જોઈને ડરે છે કે પછી આ કોઈ અંધારાની ક્રીડા છે? તે શાંતિથી બેઠો રહ્યો. હરિદાસભાઈ વાવના ખૂણે ગોઠવાઈ ગયા. હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ઠાકોરજી, મારી આ રાત સુરક્ષિત કાઢી દે, આ ભૂતથી બચાવી દે. થોડી વાર પછી વરસાદ શરૂ થયો. વીજળીના ચમકાટમાં રાજપૂતના ચહેરા પર પ્રકાશ પડ્યો. આંખોમાં સંવેદના હતી, ભય નહોતો. પણ વેપારીની આંખોમાં આગ દેખાઈ. તેમણે બળદગાડાની પાસે જઈને થેલી ઉઠાવવાનો પ્રયાસ કર્યો, પણ એ સમયે પ્રતાપસિંહ ધીમે બોલ્યો કે ભાઈ, વરસાદમાં તમે ક્યાં જશો? અહીં બેસો, હું કશું કરતો નથી. હરિદાસભાઈ બોલ્યા કે નહીં. તેમની આંખો ફક્ત એ તલવાર પર અટકી ગઈ જે પ્રતાપસિંહની કમરમાં હતી. એને લાગ્યું કે હવે તેનો અંત આવી ગયો. તેમણે હૃદયમાં વિચાર કર્યો કે મારી પત્ની ધીરાબેનનો ચહેરો છેલ્લી વાર જોઈ પણ ન શકું. દીકરાને કઈ રીતે કહેશે કે પિતા વાવમાં ભૂતના હાથમાં સડી ગયા? હવા ઘેરા અંધકારથી ભરાઈ રહી હતી. પાણીની બૂંદો પથ્થર પર ટપકતી હતી. વાવના ખૂણામાં આખો પ્રકાશ અને એ બંને માનવ, એક ભયમાં ડૂબેલો, બીજો માનવીયતા માટે અટકેલો. અચાનક પ્રતાપસિંહ બોલ્યો કે તમારું નામ શું? જવાબ ન મળ્યો. એ ફરી પૂછે છે, ભાઈ, હું શત્રુ નથી. હરિદાસભાઈએ થોડી હિંમત કરીને કહ્યું કે હમ, મારું નામ હરિદાસ છે. હું પ્રતાપસિંહ રાઠોડ. એ બોલ્યો કે રાજપૂત છું. તમારા ગામની પાસે જ રહે છે મારો પરિવાર. એણે વાવની દિવાલ પર હાથ મૂક્યો. તમે ઈચ્છો તો હું આ વાવમાંથી ચાલ્યો જાઉં. પણ એ શબ્દમાં એવી નમ્રતા હતી કે હરિદાસભાઈ થોડી વાર માટે શાંત થઈ ગયા. તેમના મનમાં પ્રશ્ન ઉઠ્યા કે ભૂત આવું બોલી શકે? ભૂત રાજપૂત નામ લઈ શકે? પણ ડર હજી પૂરો થયો નહોતો. હવે અંધકારમાં બંને બેઠા રહ્યા. એક ખૂણે વેપારી, બીજા ખૂણે યુવાન. વરસાદ ધીમો થયો, ચાંદ ઝાંખો દેખાયો. દૂર ક્યાંક વાઘના હુંકાર સંભળાયા. વાવની ઊંડાઈમાંથી પાણીના ટીપા પડતા એક પ્રકારની સંગીત જેવી ધ્વનિ. હરિદાસભાઈની આંખો ધીમે ધીમે બંધ થવા લાગી.
થાક અને ભય બંનેને મળીને શરીર અચેતન થવા લાગ્યું. પ્રતાપસિંહ ધીમેથી આગળ આવ્યો. એના કપડાનો ભાગ ઉતારી હરિદાસભાઈ પર મૂકી દીધો. આ રાત ઠંડી છે, તમે બીમાર પડી જશો, એ ધીમે બોલ્યો. પણ એ સમય સુધી હરિદાસભાઈ નિશ્ચેત બની ગયા હતા. અચેતન અવસ્થામાં એ ધીમેથી ધ્રુજતા રહ્યા. પ્રતાપસિંહે બળદગાડાને એક બાજુ બાંધી દીધો. પોતાની તલવાર દૂર મૂકી અને બેસી ગયો. એના મનમાં અજાણી લાગણી હતી, માનવ માનવથી ડરે છે, પણ ભૂતથી નહીં, પોતાના ભયથી મરે છે. રાતનો અંત આવતો હતો. અંધકાર હવે ધીમે ધીમે બે ફીકો થવા લાગ્યો હતો, પણ હજી પણ આકાશમાં ચાંદનીની ઝાંખી હતી. વરસાદ હવે બંધ થઈ ગયો હતો. વાવની દિવાલ પર ભેજથી પાણીના ટીપાં લટકતા હતા. વાવની એક બાજુ હરિદાસભાઈ સૂતેલા હતા, અચેત, થાકી ગયેલા અને ભયથી ઘેરાયેલા. બીજી બાજુ પ્રતાપસિંહ બેસેલો હતો, આંખો વાવની ઊંડાઈ તરફ વિચારના સમુદ્રમાં ખોવાયેલો. તેના મનમાં એક જ વિચાર ફરતો રહ્યો, હું માણસને બચાવવા આવ્યો, પણ તે મને ભૂત માને છે. એ માણસની આંખોમાં કેટલી ભયાનકતા હતી! શું માણસ પોતાના ભયને ઓળખી શકતો નથી? તેના મનમાં બાળપણની એક વાત યાદ આવી. તેના પિતા કહેતા કે રાજપૂતને તલવારની જરૂર નથી, જો તે સત્ય પર છે ને. પણ જો માણસ ખોટા ભયમાં જીવશે તો તે સત્યને પણ ભૂત ગણશે. પ્રતાપસિંહ ઊભો થયો. વાવની આસપાસ ફરીને જોયું. ભોરનો ઝાંખો પ્રકાશ દેખાઈ રહ્યો હતો, પણ ધુમ્મસ એટલું કે એક હાથ આગળ દેખાતો ન હતો. દૂરથી બળદના પગલાઓનો અવાજ આવ્યો. કદાચ કોઈ બીજો મુસાફર હશે. એણે વાવના ખૂણામાં હરિદાસભાઈને જોયા. શરીર ઠંડુ લાગતું હતું. એણે ધીમેથી હાથ લગાવ્યો. ધબકારા ધીમો હતો કે હે ભગવાન, એ બોલ્યો કે આને તાવ આવી ગયો છે. તે ઝડપથી પોતાની પાણીની કાસંદી લાવી હરિદાસભાઈના હોઠ પાસે લઈ ગયો, પણ એ માણસ તો જાણે ભયના ઝેરથી ઝેરવાયો હતો. હોઠમાંથી ફક્ત તૂટેલા શબ્દો નીકળતા હતા કે ભૂત, મને છોડ, ભૂત, મને છોડ. પ્રતાપસિંહના હૃદયમાં શીર પડ્યો ચડ્યો. એણે આંખ આકાશ તરફ ઊંચી કરી અને કહ્યું કે હે ઈશ્વર, તું જોઈ રહ્યો છે, હું તને બચાવવા આવ્યો છું, પણ એ મને દોષી માને છે. થોડી વાર પછી તે બળદગાડા તરફ ગયો. ત્યાંથી દૂધની કાસંદ લાવી વાવની પાસે લાકડા ભેગા કરી સીટીથી અગ્નિ સળગાવી. રાત્રિના ભેજમાં પણ આગ ધીરે ધીરે ધગવા લાગી. તે આગની અગ્રામાં હાથ ધરી બેઠો રહ્યો. હરિદાસભાઈ હવે અર્ધચેત અવસ્થામાં બોલવા લાગ્યા કે મારી થેલી ચોરી કરનાર ભૂત, મને બચાવજો. એ શબ્દો એના હૃદયમાં ઘૂસી ગયા. તે બોલ્યો, ના ભાઈ, હું ચોર નથી, હું તારો સહાય છું. પણ એ શબ્દો અંધકારના પાટામાં ખોવાઈ ગયા. કાલે સવારે વાવની આસપાસ ગામના બે ખેડૂત આવ્યા. તેઓએ બળદગાડો જોયો, વેપારીને પડેલો જોયો અને તલવારવાળા યુવાનને જોયો. અરે રે રે, એક બોલ્યો, આ શું, કોઈએ વેપારીને મારી નાખ્યો લાગે છે? બીજો બોલ્યો, હા, જુઓ ને, એ રાજપૂતના હાથમાં લોહી છે. પ્રતાપસિંહે હાથમાં રાખેલા સબ દૂધના કપ તરફ જોયું. એ કપના કિનારે ખરેખર લોહી ઉગેલું હતું, કારણ કે હરિદાસભાઈના હોઠ ફાટ્યા હતા અને તે જ્યારે પાણી પીવડાવતો હતો ત્યારે લોહી લાગ્યું હતું.
પણ એ દ્રશ્ય તો બહારથી જુએ તે માટે ભયાનક હતું. બંને ખેડૂત ગામ તરફ દોડ્યા. વાવમાં રાજપૂતે વેપારીને મારી નાખ્યો. થોડીવારમાં ગામના દસેક લોકો આવી ગયા. પ્રતાપસિંહને ઘેરી લીધો. કોઈ બોલે, તલવાર કઈ છે એની પાસે? કોઈ બોલે, એના હાથમાં લોહી છે. પ્રતાપસિંહ શાંત રહ્યો. એ બોલ્યો કે તમે સાંભળો, મેં એને મારી નાખ નથી નાખ્યો. એ બીમાર થયો હતો, હું એની મદદ કરી રહ્યો હતો. પણ એ અવાજમાં કોઈએ વિશ્વાસ કર્યો નહીં. એક વૃદ્ધ બોલ્યા, વેપારી તો ધનવાન માણસ હતો. એની પાસે સોનાની થેલી હતી. ચોક્કસ આ રાજપૂતે લૂંટી છે. લોકોએ વાવમાં શોધખોળ શરૂ કરી. થોડી દૂર ભેજવાળી માટીમાં થેલી પડેલી મળી. એમાં સોનાની નાની નાની ડાળીઓ એટલે કે બંગડીઓ હતી. હવે તો સૌ બોલ્યા કે પુરાવો મળી ગયો, આ રાજપૂત જ હત્યારો છે. પ્રતાપસિંહની આંખોમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, હું રાજપૂત છું, ચોર નથી. મારી જાતિ એવી નથી જે પૈસાની લાલચ રાખે. આ માણસને હું બસાવી રહ્યો હતો. પણ એના શબ્દ હવામાં ગુંજીને પાછા વળી આવ્યા. કોઈએ સાંભળ્યું નહોતું. હરિદાસભાઈ એ દરમિયાન ધીમે આંખો ખોલી. એની દ્રષ્ટિ દુધાળ ધૂંધળી હતી. એણે જોયું કે આસપાસ લોકોનો ટોળો અને એ રાજપૂત સામે ઊભેલો. એના મનમાં ગઈકાલનો ભય હજી જીવતો હતો. એ ધીમેથી બોલ્યો, એ ભૂત છે, એની પાસે તલવાર છે. લોકોએ તરત પ્રતાપસિંહને પકડી લીધો. તમે જોયું? પોતે કહે છે એ ભૂત છે, હત્યારો છે. પ્રતાપસિંહ કંઈ બોલી શક્યો નહીં. એના હૃદયમાં એક ઝટકો આવ્યો. જે માણસને મેં બચાવવાનો પ્રયાસ કર્યો એ જ મને ભૂત માને છે? લોકો એને ગામના પટેલા પાસે લઈ ગયા. ગામના વડા રણછોડભાઈએ પૂછ્યું, કેમ રે છોકરા, તે વેપારીને મારી નાખ્યો? પ્રતાપસિંહે માથું ઊંચું કર્યું. હું કસમ ખાઈને કહું છું, મેં એને બચાવવાનો પ્રયાસ કર્યો. એ રાતે હું પણ રસ્તે અટકેલો હતો. એ થેલી પડી ગઈ હતી. મેં પછી મેં પાછી આપવાની કોશિશ કરી, પણ એ મને ભૂત સમજી ડરી ગયો. ગામના લોકો હસવા લાગ્યા કે હા હા, ભૂતના રૂપમાં દયા બતાવો માણસ, હવે તો તું મોટી વાતો કરે છે. રણછોડભાઈએ ઠંડા સ્વરે કહ્યું, અમે ન્યાય કરશું. જો એ વેપારી બચી ગયો હોય તો એની સાક્ષી લઈશું, નહીતર તું દોષી ગણાશે. હરિદાસભાઈને ગામમાં લાવવામાં આવ્યો. તેમને હજી તાવ હતો, પણ જીવ બચી ગયો હતો. ગામના લોકો બધા ભેગા થયા. રણછોડભાઈએ પૂછ્યું કે વેપારીજી, આ માણસે તમારું નુકસાન કર્યું કે બચાવ્યું? હરિદાસભાઈ થોડું ચૂપ રહ્યા પછી ધીમે બોલ્યા, હું હું વાવમાં ગયો હતો, ત્યાં એક તલવારધારી હતો. હું ડરી ગયો, મારી થેલી પડી ગઈ. પછી હું કંઈ જોયું નથી. રણછોડભાઈએ કહ્યું કે તો શું એણે તમને માર્યા? હરિદાસભાઈએ આંખો મીચી, ના, મારી આંખો સામે કોઈએ માર્યું નથી. લોકો હસમસી ગયા. રણછોડભાઈએ પ્રતાપસિંહ તરફ જોયું, તું જઈ શકે છે, પણ યાદ રાખ, તારી જાતિની લાજ તારા વર્તનમાં દેખાય છે. પ્રતાપસિંહે નમન કર્યું અને ધીમે પગલે વાવ તરફ પાછો ચાલ્યો. એના પગલાં માટીમાં ધૂળ છોડતા ગયા. એના મનમાં એક વાક્ય ગૂંજતું રહ્યું કે માનવ ભયમાં અંધ થાય તો સત્યને પણ શંકાથી મારે છે. હરિદાસભાઈ ઘરે પાછા આવ્યા. ધીરાબેન અને દીકરો રડતા હતા, પણ એના મનમાં એક શીરો રહી ગયો કે મેં એ માણસને ભૂત ગણ્યો. જો એ મારી મદદ ન કરત તો કદાચ હું જીવતો નહીં હોત. રાતે પથારીમાં પડેલા વિચાર કરી રહ્યા. યુવાન રાજપૂત હતો. ભયમાં પણ એની આંખોમાં દયા હતી. મેં એને દોષી ગણ્યો. શું શું ખોટો હતો? ચાંદની વાવના પાણી પર ચમકતી હતી. દૂર કોઈ બાંસુરીનો અવાજ આવતો હતો. કદાચ એ રાજપૂતનો. તે ધીમે ધીમે અંતરમાં ખોવાતો ગયો. હરિદાસભાઈએ હવે ઘર પર આરામ પામ્યો હતો. દિવાળીના દિવસો નજીક આવી રહ્યા હતા, પણ તેના મનમાં કોઈ ઉજાસ ન હતો. દિવાલ પર દીવડા ઝળહળતા હતા, પણ એના હૃદયમાં અંધકાર ગાઢ હતો. ધીરાબેને પૂછે છે કે, હે, તમે આમ શાંત કેમ છો? એ રાજપૂત તો ગયો, હવે તમે નિર્ભય રહો. હરિદાસભાઈએ માથું હલાવ્યું. હું હવે ભયથી નહીં, પણ પસ્તાવાથી ડરી રહ્યો છું. ધીરાબેન, મેં એક નિર્દોષ માણસને ભૂત ગણ્યો. એ માણસ મારી મદદ કરી રહ્યો હતો અને મેં એને અપમાન કર્યું આપ્યું. ધીરાબેન ચૂપ રહી. તેની આંખોમાં દયા હતી. તો તમે એને શોધી લાવો, એ ધીમેથી બોલી. કોઈ માણસની દયા સ્વીકારવી પણ માનવ ધર્મ છે. હરિદાસભાઈએ કહ્યું કે, પણ ગામના લોકો શું કહેશે? એ રાજપૂતનો અપમાન સૌની સામે થયો. હવે એ પાછો મારી સામે આવશે નહીં. ધીરાબેન બોલી, જો તારા મનમાં ખોટ ન હોય તો તું ભૂલને સ્વીકારવા ડરવું નહીં. તે રાત હરિદાસભાઈ માટે સૌથી લાંબી હતી. બહાર તહેવારની ધમાલ હતી. બાળકો ફટાકડા ફોડતા, સ્ત્રીઓ રંગોળી કરતી અને ઘરોમાં સુગંધિત વાસો ફેલાતો હતો. પણ હરિદાસભાઈની આંખોમાં ફક્ત એ વાવનું દ્રશ્ય ફરી ફરીને આવતું. ધુમ્મસમાં વસેલો રાજપૂત, આગની ઝાંખી રોશની અને પોતાના ભયથી કંપતું શરીર. તેમને પોતાના ભયની નબળાઈ સમજાઈ. ભય એ ભૂત કરતાં પણ વધુ ખતરનાક છે, કારણ કે ભય માણસના મનને મારે છે, શરીરને નહીં. દિવાળી બાદના દિવસોમાં હરિદાસભાઈ એક સવારે ગામના વડા રણછોડભાઈ પાસે ગયા. વડાજી, તેમણે ધીમેથી કહ્યું કે, મારે યુવાન રાજપૂતને મળવું છે. રણછોડભાઈએ પૂછ્યું કે, શું વાત છે? તમે તો બચી ગયા, હવે ફરી શા માટે એની શોધ કરો છો? હરિદાસભાઈ બોલ્યા, કારણ કે મેં એને ખોટો સમજ્યો. હું એનો આભારી છું. એણે મારી રાત બચાવી હતી, પણ મેં એની આત્માને દુઃખ આપ્યું. રણછોડભાઈએ થોડીવાર વિચારીને કહ્યું કે, એ રાજપૂત હવે અહીં નથી. સાંભળ્યું છે એ રાત પછી એ ગામ છોડીને ગોંડલ તરફ નીકળી ગયો. હરિદાસભાઈએ નમન કર્યું કે, હું એની શોધમાં જઈશ. કેટલાક દિવસો બાદ બળદગાડામાં સવાર હરિદાસભાઈ ફરી રસ્તા પર હતા, પણ એ વખત એના હૃદયમાં ભય નહીં, શાંતિ હતી. આકાશ ખુલ્લું, પવનમાં ધૂળ ઉડી રહી હતી અને રસ્તાની બાજુમાં ફૂલોથી ભરેલી ઝાડીઓ. એ ત્યાં પહોંચ્યા ત્યાં એ વાવ હતી. વાવ હજી પણ એ જ હતી, જૂની, ભેજવાળી અને શાંત. પણ આજે એ વાવમાં કોઈ નહોતું. હરિદાસભાઈએ વાવના પથ્થરને હાથ લગાવ્યો, જાણે માફી માંગતા હોય એમ બોલ્યા કે, હે વાવ, તું તો એ રાતની સાક્ષી છે. જો ક્યારેય એ રાજપૂત ફરી અહીં આવે તો એને કહેજે કે હું હવે ડરતો નથી. પથ્થરની ઠંડી સપાટી પરથી જાણે કોઈ આશીર્વાદ જેવી લહેર ફૂટી. એણે થેલીમાંથી એક દીવો કાઢ્યો, વાવની મધ્યમાં મૂક્યો અને પ્રાર્થના કરી. તે પણ એ રાત પછી ગામ છોડીને નીકળી ગયો હતો. એણે નક્કી કર્યું કે જ્યાં માનવ માનવને શંકાથી જુએ ત્યાં મારી હાજરી નિરર્થક છે. તે વન વિસ્તારની બાજુમાં એક જૂની હવેલીમાં રોકાયો. હવે એ ગામના માણસો માટે નહીં, પોતાના અંતર માટે જીવે છે. દર સાંજે એ વાવ તરફ જોવે, પણ પાછો ન ફરે. એના મનમાં હજી એ વેપારીનો ચહેરો જીવતો હતો. એક દિવસ કદાચ એ સમજશે કે હું તેનો શત્રુ નહોતો. ધીમે બોલતો. એ હવેલીમાં હવે એ ઘાયલ પ્રાણીઓને ઉપચારી રહ્યો હતો. ક્યારેક ઘોડાને, ક્યારેક પક્ષીને, ક્યારેક ઘવાયેલા માણસોને. એણે દુનિયા સાથેના બધા સંબંધ તોડી નાખ્યા, પણ માનવતાની લાકડી ક્યારેય છોડી નહીં. એક દિવસ સાંજનો સમય હતો. હરિદાસભાઈ ગોંડલના રસ્તે ચાલતા હતા. દૂર એક નાનું બાળક રડતું દેખાયું. એણે જઈને પૂછ્યું, શું થયું બાળક? બાળક બોલ્યું કે મારા પપ્પા ઘાયલ થયા છે, હવેલીમાં છે. હરિદાસભાઈ બાળકની સાથે હવેલી સુધી ગયા. દેવળ જેવી જૂની હવેલી, બહાર ધૂળ, અંદર અંધકાર. જ્યાં પહોંચ્યા ત્યાં એક માણસ ઘાયલને દવા લગાવી રહ્યો હતો. હરિદાસભાઈએ દીવાની રોશનીમાં એ ચહેરો જોયો અને અચાનક થંભી ગયા. એ પ્રતાપસિંહ રાઠોડ હતો. એણે હરિદાસભાઈને જોયું, આંખોમાં આશ્ચર્ય પણ શાંતિ પણ. હું વિચારતો હતો કે તમે ફરી ક્યારે મને ન દેખાઓ, એ ધીમે બોલ્યો. હરિદાસભાઈના ગળામાં શબ્દો અટવાઈ ગયા. મને માફ કરજો પ્રતાપસિંહ, એ રાતે હું ભયમાં હતો. મને લાગ્યું કે તમે ભૂત છો. મેં ખોટું જોયું, ખોટું માન્યું. પ્રતાપસિંહે સ્મિત કર્યું કે ભાઈ, માણસને ભૂત નથી ડરાવતું, પોતાનો ભય ડરાવે છે. તમે ભૂલ કરી, પણ એ માનવ છે. હું ગુસ્સો નથી. હરિદાસભાઈની આંખોમાં આંસુ આવી ગયા. એણે હાથ જોડ્યા, તમે મને બચાવ્યો, મેં તમને અપમાન આપ્યું. હું હવે શાંતિ કેવી રીતે મેળવું? પ્રતાપસિંહ બોલ્યો કે શાંતિ ત્યારે મળશે જ્યારે તમે એ વાવમાં ફરી દીવો પ્રગટાવશો, પણ ભય વિના. એ દીવો તમારું ધન શુદ્ધ કરશે. બીજા દિવસે સવારે બંને વાવ સુધી પહોંચ્યા. સૂર્યનો પ્રકાશ પથ્થરો પર પડતો હતો. વાવની આસપાસ પક્ષીઓ ચહકતા હતા. એ જ જગ્યા જ્યાં ક્યારેક અંધકાર અને ભય છવાયેલા હતા. પ્રતાપસિંહ બોલ્યો કે આ વાવ હવે ભૂતની નહીં, માનવતાની સાક્ષી બનશે. હરિદાસભાઈએ દીવો પ્રગટાવ્યો, વાવની મધ્યમાં રાખ્યો. પવન છે એ ધીમે ધીમે વહી રહ્યો હતો. ઝૂક્યો પણ બુઝાયો નહીં. એ ક્ષણે બંનેની આંખોમાં એકબીજાની સામે આદર અને કરુણાનો અવાજ શ્વાસ જળી રહ્યો. પ્રતાપસિંહે કહ્યું કે તમારા ભયે મને દુઃખ આપ્યું હતું, પણ તમારા સ્વીકારે એ બધું ધોઈ નાખ્યું. હરિદાસભાઈએ નમન કર્યું. હવે આ વાવનું નામ હશે વિશ્વાસની વાવ.
બંનેએ હાથ જોડ્યા અને અસ્ત થતા સૂર્યની સામે શાંતિથી ઊભા રહ્યા. રાતનો અંત આવ્યો હતો. ચાંદ ધીમે ધીમે પશ્ચિમ તરફ ખસતો હતો. હીરાલાલના ધબકારા ધીમા પડ્યા હતા. રાજપૂત યુવાન એની બાજુએ બેઠો હતો. માથામાંથી લોહી રોકવા માટે પોતાનો કાપડનો ફાડી પટ્ટી બનાવી. પણ હીરાલાલની આંખો અડધી ખુલેલી, અડધી બંધ. એ હવે ધીમે ધીમે અવચેતન અંધકારમાં ઉતરી ગયો રહ્યો હતો. રાજપૂતના હૃદયમાં વેદના છલકાઈ રહી હતી. એણે એક હાથ હીરાલાલના કપાળ પર રાખ્યો અને ધીમેથી બોલ્યો કે મારા પર વિશ્વાસ રાખો બાપા, હું તમને કશું નહીં કરું. તમે ડર્યા છો, પણ હું માણસ છું, તમારો જ જેવા. હીરાલાલના હોઠ હલ્યા. તું માણસ? હા, માણસ. એક સમય હતો જ્યારે મારા ગામમાં પણ લોકો મને માન આપતા હતા. પણ એ યુદ્ધમાં હું હાર્યો, જીવતો બચી ગયો, પણ લોકો માન્યા કે હું મરી ગયો. મારા માટે અંતિમ સંસ્કાર પણ થયો અને જ્યારે હું પાછો આવ્યો ત્યારે સૌએ મને ભૂત કહી હાંકી કાઢ્યો હતો. રાજપૂતના શબ્દોમાં સાદીની પીડા હતી. તે બોલતો રહ્યો, મારી માતા પણ મને ઓળખતી ન ઓળખી ન શકી. કહ્યું કે મારો દીકરો તો ચિંતામાં સળગી ગયો, તું તો એની છાયા છે. એ પછી મેં એ ગામ ક્યારેય જોયું નથી. હવે ફક્ત રસ્તાઓ પર ફરું છું. જ્યાં કોઈ થાકેલો, ડરેલો માણસ મળે એને મદદ કરું છું. શાયદ એ રીતે મારું પાપ ધોવાઈ શકે. હીરાલાલની આંખોમાંથી એક ટીપું પડી પડ્યું. એણે ધીમેથી કહ્યું કે મને માફ કરે, મેં તને ભૂત સમજીને ધક્કો માર્યો. હું ડરી ગયો હતો. રાજપૂતે સ્મિત કર્યું, પણ એ સ્મિતમાં અપરંપાર દુઃખ છુપાયેલું હતું. માફી તો એ વ્યક્તિને જોઈએ જેને જીવવાનો અવકાશ મળે, બાપા. તમે તો માણસ છો. હે તમે તો માણસ છો. જીવવા માટે તમારે ઘર છે, પરિવાર છે. હું તો એ બધું ગુમાવી ચૂક્યો. અચાનક વાવની બહારથી ચાર પવન ફૂંકાયો, જાણે પ્રકૃતિ પણ એ શબ્દો પર રડી રહી હોય એમ. બળદો હળવા અવાજે બાંધણી હલાવતા હતા. આકાશ શાંત ધૂંધળો થતો ગયો. હીરાલાલની આંખો છે એ વધુ બંધ થવા લાગી. એણે ધીમેથી કહ્યું કે મારો દીકરો રાહ જુએ છે, એને કહેજે કે પિતા આવ્યા હતા, પણ અંધકારમાં ખોવાઈ ગયા. રાજપૂતે એના હાથ પકડી લીધા. ના બાપા, તમે નહીં ખોવાય. હું તમને ગામ પહોંચાડું. થોડી હિંમત રાખો. પણ હીરાલાલ હવે બોલી શક્યો નહીં. એના હાથ ઠંડા પડતા ગયા. એના શ્વાસના તાલમાં ખાલીપાનો એક લય આવવા લાગ્યો. રાજપૂતે એને ઝૂકી જોયું, બાપા, બાપા, આંખ ખોલો. પરંતુ એ શાંત હતો. ચારેય બાજુ અચાનક એક અસહાય નિઃશબ્દતા ફેલાઈ ગઈ. પવન બંધ થઈ ગયો. પંખીઓનો એક પણ અવાજ છે નહોતો. માત્ર વાવની જૂની ઈંટોમાંથી ટપકતું પાણી, ટપ ટપ ટપ, જાણે સમય પોતે ગળી રહ્યો હોય એમ. રાજપૂત ધીમેથી ઉઠ્યો. એણે હીરાલાલના શરીરને પોતાની શાલમાં લપેટ્યો. બળદગાડાની બાજુ ગયો. બળદના માથા પર હાથ ફેરવ્યો. એ હવે તમારો માલિક નથી, પણ હું એને અંતિમ સ્થાન સુધી પહોંચાડું.
સવારના પ્રથમ કિરણ સાથે રાજપૂત એ વાવમાંથી બહાર નીકળ્યો. એના પગની નીચે ભીના પાન, માથા પર ચાંદીનું પ્રતીક અંશ અને હાથમાં એક માણસનું નિર્જીવ શરીર. ગામની સરહદે પહોંચતા જ એ અટક્યો. એણે ધીમેથી કહ્યું કે લોકો મને ભૂત કહે છે, પણ આજે સાચો જીવતો માણસ તો હું હું જ છું, જે કોઈના મૃત્યુ માટે રડી રહ્યો છે. એ પછી રાજપૂત ગાયબ થઈ ગયો. કોઈએ એને ફરી ક્યારેય જોયો નહીં. પરંતુ લોકો કહે છે કે દર વર્ષની દિવાળીના પહેલા દિવસે, જ્યારે રાત કાળી ચૌદશ હોય, એ વાવમાં હજી પણ કોઈ અજાણી છાયા દીવો પ્રગટાવે છે અને કોઈ થાકેલા માણસને, મુસાફરને ઠંડા પાણીનો કટકો આપી કહે છે કે ભય રાખશો નહીં, હું માણસ છું, ભૂત નહીં. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you મિત્રો.